ડીસા શહેરમાં આવેલ સેન્ટ ઝેવિયર્સ હાઇસ્કૂલ ડીસા ખાતે એનસીસી ઓફિસર ભરતસિંહ ખાડેલિયા અને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ પાલનપુર તેમજ ડીસા શહેર દક્ષિણ વિભાગ પોલીસ સ્ટેશનના પોલીસના સંયુક્ત ઉપક્રમે 26મી જૂન નિમિત્તે આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ નાબૂદી કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં પાલનપુર એસઓજી ગ્રુપના PI S M Panchiya, ASI Kundanba Gohil, head constable મનોજભાઈ ભાટિયા, સાયબર ક્રાઇમના ઇન્દ્રજીતસિંહ રાઠોડ, એસઓજી પાલનપુર નરેન્દ્રકુમાર પંડ્યા, ડીસા દક્ષિણ એલઆઈબી તેમજ અન્ય પોલીસ સ્ટાફની હાજરીમાં શાળાઓમાં આ ડ્રગ્સ નાબૂદી કાર્યક્રમની વિસ્તૃત માર્ગદર્શન આપ્યું હતું. શાળાના મેનેજર ફાધર સવરીરાજ અને શાળાના આચાર્ય ફાધર રાજના માર્ગદર્શનમાં સમગ્ર કાર્યક્રમનું સંચાલન એનસીસી ઓફિસર ભરતસિંહ ખાડેલિયાએ કર્યું હતું, જેમાં શાળાના આચાર્યએ તમામ સ્ટાફને આવકારેલ અને પુષ્પગુચ્છથી સ્વાગત કર્યું હતું. વિદ્યાર્થીઓને ડ્રગ્સ નાબૂદી કરવા માટે સરસ મજાનું માર્ગદર્શન પૂરું પાડ્યું હતું અને તમામ આભાર વિધિ નરેન્દ્રકુમાર પંડ્યા દ્વારા કરવામાં આવી હતી.
જો જોવાના છો નથી, ઝેર વિશે જાણો એટલા માટે તમે અવોઇડ કરો. એ રીતે ડ્રગ્સ વિશે તમને માહિતગાર કરાવશે, એ રીતે અવોઇડ કરવા માટે. હવે ડ્રગ્સ કઈ રીતનું છે, જસ્ટ એક વાત કરું છું, યાદ રાખજો. કાચબો તમે સૌ જોયેલું છે? કાચબો જોયેલો કે નહીં જોયેલો? કાચબાને બરાબર રમશે, મન મૂકીને રમશે અને ત્યાર પછી એ જે ગરમ છે જેમ તેમ વધે, એ કાચબાને ખબર ના પડે આ ગરમ થઈ રહ્યું છે. કાચબાને ખબર ના પડે આ ગરમ થઈ રહ્યું છે, પણ ખુશી મજામાં આમ લહેર કરે. ત્યાર પછી એ હીટ જેમ તેમ વધશે તો ત્યાર પર એના હાથ અને પગ એ કાર્ય બંધ થઈ જશે, હાથ પગનું કાર્ય બંધ થઈ જશે. ત્યાર પછી એ કૂદીને બહાર આવવાનું કોશિશ કરે પણ એ આવી ના શકે. કેમ? હાથ પગ ઢીલા થઈ જ ગયા. પહેલા પહેલા કેવું હતું? મજા પડતી હતી, ખુશી પડતી હતી, આનંદ માણતો હતો, ગરમ એમ સારું હતું એટલે. અને પછી એ નીકળવાની કોશિશ કરે ત્યારે શું થઈ ગયું? હાથ પગ ઢીલા થઈ ગયા, મગજ એકલું ચાલુ છે. ત્યાર પછી મગજ એ ફેલ થઈ જશે, એને ખબર પણ ના પડે એટલામાં એ મરી જશે. This is the work of drugs. Drugs પણ એ રીતનું છે. તમે ક્યારે તમે ફ્રી છો? લેતા પહેલા તમે ફ્રી છો, લીધા પછી કાચબાની પરિસ્થિતિ છે. જશો તો ત્યારે આ કાચબાની જેમ તમે ફસાઈ જશો. આ હીરોઇઝમને ટાળવું પડે. This is the point. બધી બાબતે ખોટું કરીને હીરો કરવા જાશે એ એટલું યોગ્ય નથી, એ ડેન્જરસ છે.
બહુ ડેન્જરસ છે. રોડ ઉપર જોજો, હીરો હીરો બતાવવા માટે ટ્રાફિક રૂલ થોડી કરતો હશે, છેલ્લે એ મરી જાય ત્યાં સુધી એને ખબર ના પડતો હોય. એ જ હીરોઇઝમ અહીંયા પણ એક્ટિવ છે. તમે હીરો બનને.
साहब और एएनओ साहब, एएसआई साहब, आज क्या है, <clears throat> नशा मुक्त डे है, ठीक है। ये नशा दो प्रकार के होता है। जो नशा करके जो भी बंदा जनता नशा करके सो जाता है। एक नशा होता है अपनी माँ बाप को आपने त्याग देना है और किस चीज को आपने अपनी जिंदगी में शामिल करना है, बस।
સ્પેશિયલ આપણે પ્રોગ્રામ માટે ચંદુભાઈને બોલાવ્યા છે, ડ્રગ્સ માટે સ્કૂલના પ્રોગ્રામમાં. વાલા વિદ્યાર્થી ભાઈ બહેનો, નશો અગાઉ કહી દીધું સાહેબે કે નશા બે પ્રકારના હોય છે. કોઈ પણ બેન દીકરીને કોઈ બી તકલીફ હોય તે મને પર્સનલ મળી શકે છે. ભાઈઓને બી કોઈ એવી પર્સનલ તકલીફ હોય, બીજા ઘણા બધા પ્રોબ્લેમ ઊભા થતા હોય છે, બરાબર? તમારે હમણાં આપણે સરકારે નવા ત્રણ કાયદા લાવ્યા છે. જે આપણી આઈપીસી હતી એ કાયદામાં બદલાવ આવ્યા છે.
બીજો જોવાના.
ચિરાગ શ્રીમાળી સાથે bureau report, Today Gujarati News.